મિત્રો, અત્યારે જે ટ્રેન્ડિંગમાં જે સોંગ ચાલ્યું છે Ranga Billa, એની જ ઉપર આપણે તમને આ ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર વિડીયો કરતા શીખવાડવાનું છે. ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ છે, માત્ર તમારો ફોટો મૂકી તમે આ રીતનો વિડીયો છે તે બનાવતા શીખી શકશો. તો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણી ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમને મળી જશે.
હે રાણી સયા રાજ કરે.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એનો ફૂલ પ્રોજેક્ટ તમારે લેવાનો છે. એના માટે તમારે આવી જવાનું છે, ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સર્ચનું આઇકનમાં નામ લખી દેવાનું alpesh creation 01, એટલે આ રીતે સાઇટ આવશે. આના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો, ખોલીને આવે છે. આ સર્ચનું આઇકન છે, એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખી દેવાનો છે. કોડ છે 0851, આટલું લખીને સર્ચના આઇકન પર ક્લિક કરશો, નીચે તમને એક પોસ્ટ જોવા મળે છે, એના પર ક્લિક કરવાનું છે. આગળ તમે ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે. આને ઉપરની તરફ કરી તમે નીચે આવશો, થોડાક તમે નીચે આવશો તો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા ક્લિક કરશો, તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવે છે, જેની અંદર તમે માત્ર તમારો ફોટો મૂકીને આ રીતનો વિડીયો છે તે બનાવી શકશો. ઇનપુટનું બટન છે, એના પર ક્લિક કરી દો અને આ પ્રોજેક્ટને તમે ઓપન કરી દો. પ્રોજેક્ટ ઓપન કરશો એટલે બધું સેટ છે, ઇફેક્ટ વિફેક્ટ બધું સેટ છે. બસ આગળ આવવાનું છે. આગળ તમને ઇમેજ દેખાઈ રહ્યો છે નીચે, એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી જે નીચે લાઇન આવશે આ નંબરવાળી, એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટો રાખવો છે, બસ સિમ્પલ જે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. ઉપર શેરનું આઇકન છે, ત્યાંથી ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી જશે. રેડી? આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો.